અમરેલીનો ચકચારી payal goti કેસ પ્રકરણમાં ગઈકાલે અચાનક એડવોકેટ anand yagnik એસપી સંજય ખરાતની ઓફિસે પહોંચ્યા હતા. દરમિયાન આ લેટર કાંડના મામલામાં જે ફરિયાદી છે તે જ આરોપી હોય તે પ્રકારના આરોપો એડવોકેટ આનંદ યાજ્ઞિકે કર્યા હતા. મીડિયા સમક્ષ વાતચીત કરતા તેમણે શું નિવેદન આપ્યું છે, વિગતે વાત કરી. શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભુલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં આ દિવસોમાં રાજકારણ ફરી ગરમાઈ રહ્યું છે, કેમ કે થોડાક સમય પહેલાં એક લેટર કાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથ સામ સામે આવી ગયા હતા. એક જૂથ દ્વારા ધારાસભ્ય kaushik vekariya પર ગંભીર આરોપ કરતો પત્ર ફરતો કર્યો. તેના મામલે પાટીદાર સમાજની દીકરી payal goti સાથે ભાજપના કેટલાક નેતાઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. આ ઘટનાના સંદર્ભમાં રાજનીતિ પણ જબરજસ્ત ગરમાઈ હતી. પાયલ ગોટીએ પોલીસ સામે પણ ગંભીર આરોપો કર્યા હતા અને તે પ્રકરણને લઈને ગુજરાત હાઈકોર્ટમાં પણ આ પિટિશન કરવામાં આવી હતી કે પાયલ ગોટીએ જે આરોપ કર્યા હતા કે તેમનું સરઘસ પોલીસે કાઢ્યું છે અને તેમની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું છે. હાલ આ તમામ બાબતો વચ્ચે એડવોકેટ anand yagnik એસપી સંજય ખરાતની ઓફિસે પહોંચ્યા હતા. સાથે જ લેટરકાંડના આરોપી અશોક માંગરોળિયા, જીતુ ખાતરા, મનીષ વઘાસિયા સહિતના લોકો પણ એસપી સંજય ખરાતને મળવા પહોંચ્યા હતા. તેમણે શું રજૂઆત કરી હતી અને શું વાત કહી છે, આ મામલે એડવોકેટ anand yagnik શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આપ જાણો છો કે ડિસેમ્બર બે હજાર ચોવીસથી કિશોર કાનપરિયાનો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધ લખાયેલો પત્ર સાચો છે કે ખોટો છે તેને અંગેની એક બહુ મોટી સમસ્યા ચાલી રહી છે. એના જ ભાગરૂપે અઠ્યાવીસ ડિસેમ્બરે payal goti, મનીષભાઈ, અશોકભાઈ અને જીતુભાઈની સામે એફઆઈઆર થઈ, એમની ધરપકડ થઈ. ધરપકડ દરમિયાન એમની સાથે અમાનવીય વર્તન થયું, કસ્ટડીમાં એટ્રોસિટી થઈ, એમને પરેડ કરીને ચલાયા અને ત્યાર પછી ડીજીપીને ફરિયાદ થઈ. ડીજીપીની ફરિયાદ પછી નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી થઈ. નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી પછી ઘણી બધી ટ્રાન્સફરો થઈ. હાઈકોર્ટની અંદર પિટિશન કરીને payal goti, મનીષ વાઘસિયા અને અન્ય મિત્રોએ નિર્લિપ્ત રાયનો રિપોર્ટ એસપી અને અન્ય પોલીસ ઓફિસરોની સામે એફઆઈઆર અને સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના આદેશના ભંગ માટે એ લોકોની સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી એમની ધરપકડ કરવા માટેની રાહત માગી છે. છઠ્ઠી મે એનું નિર્ણાયક હિયરિંગ છે. આજે આપ સૌએ મને પૂછ્યું કે ભાઈ કેમ આવ્યા છો આનંદભાઈ, ત્યારે આપને ખાસ કહેવાનું કે આ છેલ્લા ત્રણ ચાર મહિનામાં ખાસ કરીને મનીષભાઈ, અશોકભાઈ અને જીતુભાઈ છૂટ્યા ત્યારબાદ આરટીઆઈની એપ્લિકેશન કરીને જિલ્લા પંચાયતમાંથી, તાલુકા પંચાયતમાંથી, ચૂંટણી અધિકારી અને અન્ય જગ્યાઓથી કિશોર કાનપરિયાની અનેક સહીઓ મનીષભાઈ અને અન્ય મિત્રોએ ભેગી કરી આરટીઆઈના માધ્યમથી. અને આજે અમે, કારણ કે અઠ્યાવીસમી ડિસેમ્બરે કરેલી એફઆઈઆરમાં તપાસ હજુ પૂરી નથી થઈ અને વધુ તપાસ એ સ્ટેટ સીઆઈડીને સોંપવામાં આવે, કારણ કે અમરેલી પોલીસ તો પહેલેથી જ આ લોકોને ગુનેગાર માગી ચૂકી છે, એટલે પૂર્વગ્રહથી પીડાતી પોલીસ એ નિષ્પક્ષ તપાસ ન કરી શકે એવી અમારી માગણી છે. આજ સુધી એ તપાસ પૂરી નથી કરી, એ હાઈકોર્ટની પિટિશનને કારણે કે એમની આપણે નિષ્પક્ષતાના અભાવને કારણે એ નથી ખબર. અમે આજે એસપી સાહેબને, ડીવાયએસપીને એડ્રેસ કરતો અને સાથે સાથે ચુડાસમા સાહેબને સંબોધતા એક સામૂહિક અને ભેગો પત્ર રજૂ કર્યો. એ પત્રના ભાગરૂપે બિનાણ રજૂ કર્યા અને કિશોર કાનપરિયાની લગભગ બાવીસ કરતાં વધારે સહીઓ રજૂ કરી છે. અને એમાં ખબર પડી કે છેલ્લા ઘણા વર્ષોથી કિશોર કાનપરિયા ત્રણ ચાર પ્રકારની સહીઓ કરે છે. અંગ્રેજીમાં કરે છે, ગુજરાતીમાં બે ત્રણ પ્રકારની કરે છે. અને આ મનીષ વાઘસિયાના ઓફિસની અંદર પાયલ ગોટીએ જે પત્ર ટાઈપ કર્યો એની ઉપર જે સહી છે એ સહીને અક્ષરશઃ મળતી સહીઓ પણ અમે ભેગી કરી અને એ સહીઓ આપને બતાવીએ છીએ. મારા હાથમાં છે પાયલ ગોટીનો મનીષ વાઘસિયાની ઓફિસમાં ટાઈપ કરેલો અને તેની નીચે કિશોર પાનસરિયાની સહી, અને બીજી બાજુ ચૂંટણીમાં ઊભા રહેતી વખતે અને સાથે સાથે તાલુકા પંચાયતના બિલો મંજૂર કરતી વખતેના આ કિશોર પાનકરિયાની સહી. આ બંને સહીઓ તમે જોશો તો આવી અનેક સહીઓ જે છે કે જે અમે આજે રજૂ કરી છે અને આ સિવાય પણ રજૂ કરતા રજૂ કરી છે. હવે અમે ફોરેન્સિક સાયન્સ નો પ્રાઇવેટ રિપોર્ટ રજૂ કરવાના છે કે જેની અંદર ગુજરાતના ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને અન્ય રાજ્યોની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કામ કરતા નિવૃત્ત થયેલા અધિકારીઓ એ પોતે પ્રાઇવેટ કેપેસિટીમાં જ્યારે ફોરેન્સિક એનાલિસિસ કરે છે એને માટે પણ અમણે મોકલી આપ્યું અને એ રિપોર્ટ આવી રહ્યો છે. એ રિપોર્ટ આવશે એટલે હું ફરીથી આવીશ. પણ આજે જે સહીઓ અમે રજૂ કરી એને આધારે અમારા મુજબ પ્રસ્થાપિત થાય છે કે આ કિશોર કાનપરિયાની સહી છે, છે ને છે. અમે આજે એ પણ સહી રજૂ કરી કે કિશોર કાનપરિયાએ પોતાના રાજકીય હેતુ માટે અને જે કૌશિક વેકરિયાની ચમચા કરીને જે ચમચાગીરી કરીને જે યુટર્ન લીધો અને પોતાના ખાસ મિત્ર મનીષ વાઘસિયાને જે પીઠમાં ખંજર માર્યું, એની સહી એના કાગળ પર અને અમે જે સહીઓ રજૂ કરી તે એક જ જેવી છે એ પ્રસ્થાપિત કર્યું. અને સાથે સાથે એફઆઈઆર પછી કિશોર કાનપરિયાએ જે સહી બદલી નાખી અને રિમાન્ડ વખતે એના જે સ્ટેટમેન્ટો રજૂ કર્યા પોલીસે એમાં બદલાયેલી સહી એ પણ અમે રજૂ કરી છે અને કહ્યું છે કે સાહેબ, પહેલાં તો અંગ્રેજી ગુજરાતીમાં જે સહીઓ કરતો હતો, પણ આ માણસ જેવી રીતે કાચિંડો રંગ બદલાય એવી રીતે એની સહીની પણ રંગો બદલાય છે અને પદ્ધતિઓ બદલાય છે. એટલે આ કિશોર કાનપરિયામાં વિશ્વાસ રાખવાની જરૂર નથી. મહેરબાની કરીને આ સહીઓ એની કમ્પેર કરો અને હવે નિષ્પક્ષપણે તમે જો તપાસ કરવાના હો તો કરો, નહીંતર હાઈકોર્ટની અંદરથી અમે તપાસ ટ્રાન્સફરનો ઓર્ડર લઈને આવીશું અને આજે નહીં તો કાલે આ સહી કિશોર કાનપરિયાની છે અને તમે અમારી વિરુદ્ધ જે એફઆઈઆર કરી એ સદંતર ખોટી છે, કારણ કે કૌશિક વેકરિયાની સામેના આક્ષેપો સાચા છે કે ખોટા છે એની ચિંતા કર્યા વગર સહીની આપણે સમસ્યામાં આખો પ્રશ્ન અન્ય દિશામાં લઈ જઈને કૌશિક વેકરિયાને જે બચાવવાનો પ્રયત્ન અમરેલીની પોલીસ અને ગુજરાત સરકાર કરી રહી છે એ અંગે અમે એમને ઉઘાડા પાડવા માંગીએ છીએ.
એસપીએ શું કીધું છે મળ્યા?
એસપી સાહેબે ને અમે સમજાવ્યું કે અમે કેમ આવ્યા છે અને સાથે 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 અમે લોકોએ આ એપ્લિકેશન રજૂ કરી અને એપ્લિકેશન રજૂ કરીને સાથે સાથે અમે એમને બતાવ્યું કે આ સહીઓ બંને બાજુની કેટલી સરખી છે. અને એસપી સાહેબે કહ્યું કે હું આરોપીઓ જ્યારે મને તપાસમાં મદદ કરવા આવ્યા છે ત્યારે અમરેલીમાં હાજર નહીં રહેવું છ મહિના સુધી એ કન્ડિશન હોવા છતાં પણ આ ત્રણ આરોપીઓ કે પૂર્વ પરવાનગી લઈને અમરેલી પોલીસ સ્ટેશનની હદમાં દાખલ થઈને એવું કહ્યું છે કે સાહેબ, અમે ગુનો કરવા નહીં પણ ગુનાની તપાસમાં મદદ કરવા માટે આવ્યા છે અને આ સહીઓ રજૂ કરીએ છીએ. આ સહીઓને આધારે અમરેલીના રસ્તા પર ચાલતો કોઈ માણસ પણ કહી શકશે કે કિશોર કાનપરિયાનો જે પત્ર મનીષ વાઘસિયાની ઓફિસમાં લખાયો અને સહી થયો હતો તેની પર અને કિશોર કાનપરિયાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ચૂંટણીઓમાં જે સહીઓ કરેલી છે, જે મેં રજૂ કરી વીસ કરતાં પણ વધારે, એમાં બંનેની અંદર એક આપણે સમાનતા છે, સામીપ્ય છે અને આને પણ ફોરેન્સિક સાયન્સમાં મોકલો અને તપાસ કરો અને
આપણે સાંભળ્યા, આ હતા એડવોકેટ આનંદ યાજ્ઞિક. તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ઘટનાને લઈને વાત કરતા જે આ લેટર કાંડના ફરિયાદી છે તે આ કેસમાં આરોપી છે અને તેમણે ખોટા નકલી સહી સિક્કા કર્યા હોય તે પ્રકારના આરોપો એડવોકેટ લગાવી રહ્યા છે. અને હવે આ મામલો આગામી દિવસોમાં હાઈકોર્ટમાં પેન્ડિંગ પડ્યો છે, ત્યારે હાઈકોર્ટમાં આ બાબતને લઈને શું ફટકાર લગાવવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.